Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પોરબંદરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાનમાં સત્તર ઇંચ વરસાદ ખાબકી ગયો છે. બારે મેઘ ખાંગાની સ્થિતિ સર્જાય છે. કલ્યાણપુરમાં બાર ઇંચ વરસાદ પડ્યો છે. વેરાવળ, કેશોદ અને વંથલીમાં દસ દસ ઇંચ વરસાદ પડ્યો છે. માણાવદર અને સૂત્રાપાડામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદને પગલે તમામ વિસ્તારો જળબંબાકારમાં ફેરવાયા હતા અને આપણે પોરબંદરના રાજીવનગરના આ વરસાદના દ્રશ્યો પણ જોઈ શકીએ છીએ.